દ્વારકાધીશ ભગવાનનો આ એટલી સેવા કરે માણસોને. જોવો પગપાળા હાલીને આવતા અને પગ હોજી જાય અને પગ દુખતા હોય તો માલિશ.
પાંચ હજાર માણાનું લાવી લાવી ખવડાવવાનું ચાલુ ને ચાલુ.
પાંચ હજાર માણસના ચાલુ ને ચાલુ જ રાખો. હેલો દોસ્તો, તો આજે આપણે આવી ગયા છે જામ ખંભાળિયાથી આગળ દ્વારકા હાલીને જાય યાત્રાળુ હોય તેની સેવા કરવા. તમને પણ દર્શન કરાવશું, યાત્રા કરાવશું, હાલીની યાત્રા તમે પણ ઘર બેઠા કરી શકો. તો વિડીયો તમે લાસ્ટ દોસ્તો પગપાળા યાત્રા સીધા ચાલુ થઈ જાય રમવાનું. કેટલા વર્ષથી આવો?
અરે દસ વર્ષથી આવી, દસ વર્ષથી આવો છે.
દસ વર્ષ અને કેટલી લસ્સીનું વેચાણ કરો?
અરે પાંચસો લીટર, પાંચસો લીટરની લસ્સી બનાવી છે. પાંચસો લીટર, હા.
પાંચસો લીટર. તો હેલો દોસ્તો, ફરી એકવાર આપણે આવી ગયા છે અત્યારે દ્વારકાધીશ પેદલ અત્યારે પગપાળા યાત્રા જાય છે, ત્યાં સાથે જાણવા કે કઈ રીતે જાય, શું કરે અને કેવી રીતે. અને અત્યારે
અમે આવી છીએ થાન જોગધ્યાનપુરા આશ્રમ થાન, જોગબાપુના આશ્રમેથી આવી છીએ અને જોગબાપુના સાનિધ્યમાંથી આ કેમ્પ થાય છે. અને અમારા કેમ્પમાં ચોવીસ કલાક રસોડું હરિહર ચાલુ, સવારમાં નાસ્તો, મેડિકલની સુવિધા, ગરમ પાણીની સુવિધા, પાંચ હજાર પાંચ હજાર જાત્રાળુ આરામ કરે એવી ગાડલા ગોદડાની સગવડ અને ચારસો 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 સ્વયંસેવકો આવ્યા. અમારો આ પ્રોગ્રામ ચાર દીનો હોય. ચારે ચાર દીમાં અમારે મેનુ નોખું નોખું હોય, સવારનો નાસ્તો નોખો નોખો હોય.
કેને આજનું
આજનું મેનુ છે ઊંધિયું શાક, દાળ ભાત, રોટલી, મોહનથાળ,
દાળ ભાત, મોહનથાળ, ખમણ,
મીઠાઈમાં મોહનથાળ.
મીઠાઈમાં મોહનથાળ.
અને આ કેટલા દી ચાલુ છે તમારું અન્નક્ષેત્ર?
આ અમારું છે સોળ થી બાવીસ તારીખ,
પાંચ દિવસ ચાલશે.
બાવીસ તારીખ, બાવીસ
હા, બાવીસ તારીખ.
બાવીસ તારીખ.
એટલે સાત દી.
અહીંયા અમારે રોજના માણસો જમે પંદર થી સત્તર હજાર માણસ.
પંદર થી સત્તર હજાર ખાઈ.
હા,
હા,
આટલું બધું રસોડું તમારું પૂરું કમ્પ્લીટ થઈ જાય?
આજનું અમારું કમ્પ્લીટ. અમે સાડા દસ વાગે જમણવાર ચાલુ કરી દઈ અને રોડ અને રોડ માથે સતત રસનો ચીચોડો ચાલુ છે.
વાગ્યા લગી.
અમારો પ્રોગ્રામ પૂરો થઈને પાંત્રીસ ચાલીસ ટન શેરડી પાઈ દઈ છે. આ કોન્ટિન્યુ મેનુ છે છ થી સાત હજાર માણસનું. બપોર પછી પાછું બીજું આ ખીચડી, કઢી, બાજરાના રોટલા, રોટલી, બપોર પછીનું પાછું બીજું.
અત્યારે અમારે જોગ ધ્યાનપુરા ટ્રસ્ટ આયોજિત આ બારમા વર્ષનું કેમ્પ, બારમો કેમ્પ છે અમારો. અને આજના મેનાની વાત કરીને તો અત્યારે સ્પેશિયલ શાકમાં ઊંધિયું અને એક કઠોળ, આ ઉપરાંત લાડવા, મોહનથાળ અને જે ફરાળ કોઈ રહેતા હોય એના માટે ફરાળની પણ સેવા ઉપલબ્ધ છે. અને આ ઉપરાંત નાવા ધોવા માટે ગરમ પાણીની વ્યવસ્થા અને તાજે તાજો શેરડીનો રસ જે દિન પ્રતિદિન હાલવા હાલવાવાળા માટે સરસ જેને કામ આવે છે એવો તાજે તાજો અમે આ પાંચ દિવસ દરમિયાન ઓછામાં ઓછું ચાલીસ ટન શેરડીનો રસ પીલી અને આશરે ચારથી પાંચ લાખ માણસોને રસ પાય છે. અને ઉપરાંત દરરોજ આજે અમારા બપોરનું મેનુ સાતથી આઠ હજાર માણસોનું છે અને સાંજે રોટલી રોટલી રોટલા, શાક, ખીચડી, ગિરનારી ખીચડી અલગ અલગ પ્રમાણે રોજે રોજના વિવિધ મેના બનાવી અને જે દ્વારકાધીશના ચરણે જે માથું ટેકાવા જાય છે એની અમે સેવામાં અમારું જોગ ધ્યાનપુરા ટ્રસ્ટ આશ્રમ સેવા માટે ઉપલબ્ધ છે. આ ઉપરાંત શ્રી જોગ ધ્યાનપુરા આશ્રમ ટ્રસ્ટ થાનગઢ મુકામમાં આવેલો છે, જે તરણેતર જે પાંચાળ ભૂમિ કહેવાય છે, પાંચાળનું પીરાણું કહેવાય છે, જ્યાં ગેબીનાથના બેસણા છે અને જ્યાં વાસુકી દાદાના બેસણા છે અને જ્યાં કણવ મુનિએ હજારો વર્ષ તપસ્થલી કરી એ જગ્યા, અને જે તરણેતર અહીંયાથી અમારા આશ્રમથી તરણેતર સાત કિલોમીટર દૂર થાય અને ત્યાં કને પાંડુ રાજાનું જે આપણા મહાભારતના ઇતિહાસ પ્રમાણે જે મચ્છવેદ થયો એ જ અમારું તરણેતર અને એ જ અમારા આશ્રમથી ફક્ત ને ફક્ત પાંચથી સાત કિલોમીટર દૂર છે. તો આવી એક પાંચાળ ભૂમિની જગ્યા ઉપર અમારા ગુરુદેવનું બિરાજમાન આશ્રમ છે. તો લાઈવ થયેલા તમામ તમામ ભાઈઓ તેમજ યાત્રી ભાઈઓને પણ નમ્ર નિવેદન કે એક વખત અમારા આશ્રમની મુલાકાત લેજો, લેજો, લેજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આ જગ્યા ખંભાળિયાથી, જામ ખંભાળિયાથી પચીસ કિલોમીટર અને દ્વારકાથી સાઠ સડસઠ કિલોમીટર આગળ દાદરાના ચોકડી પાસે. હા, ચોવીસ કલાક ચાલુ, કારણ કે અમારા ગુરુભાઈના ભાઈ બહેનો સેવામાં એટલા બધા આવ્યા છે, જેના અમારા પ્રવીણભાઈ, શાંતિભાઈ, રાજુભાઈ, દેવરાજભાઈ, સુરેશભાઈ, ચંદુભાઈ બધા એવી રીતે વિભાજન કરી લીધા છે, જેના વિભાજન કરી અને રાત દી અમુક વિભાજન વિભાગના કાર્ય સોંપી અને કાર્યસૂચિથી અમે પાંચ દી માટે વ્યવસ્થા કરી છે. અને અમે પાંચે પાંચ દિવસનો સવારનો નાસ્તો તેમજ બપોરનું મેનુ, સાંજનું મેનુ પાંચે પાંચ દિવસ અલગ બધાને પીરસી. જે રીતે અમારી ઘરે જેમ મહેમાન આવતા હોય એટલી સેવા પદયાત્રીઓ માટે અમારા માટે ઉપલબ્ધ છે. દ્વારકાધીશ કી જય!
તો દોસ્તો જો લાઈવ ઢોકળા બને છે. ઢોકળા કેટલી ક્વોન્ટિટીમાં ઢોકળા બને છે?
લાઈવ ઠોકરે લાઈવ આપણે ખવડાવી છે પાંચ હજાર માણાનું.
પાંચ હજાર માણસના.
આમ નામ લાઈવ લાઈવ ખવડાવવાનું, ચાલુ ને ચાલુ.
ચાલુ ને ચાલુ જ રાખો. તમે જોઈ શકો અહીંયા ઢોકળા બને.
હું છું અણિયારીનો, હું છું અણિયારીનો મગન કંદોય, મોરબી મગનભાઈ કંદોય.
હા, મગન મગનભાઈ ખંદોય. દોસ્તો, મોહનથાળના લાડવા અત્યારે જો હાજરમાં આવતા ઓછામાં ઓછા પાંચ હજાર લાડવા કરીને તૈયાર કર્યા છે. તો હાલીને આવતા હોય એના માટે જો દવાની પણ સુવિધા ફૂલે ફૂલ રાખેલી છે. અને આ ડોક્ટર સાહેબ પણ અહીંયા હાજર જ છે. જય દ્વારકાધીશ. હવે આગળ હાલીએ આપણે. અહીંયા જો પગ દુખતા હોય તો પગનું માલિશ કરી દે. અને આ ચોવીસ કલાક અવિરત સેવા ચાલુ જ છે. જો તમે માલિશ ચાલુ છે. આ પગપાળા યાત્રાળુ હાલીને આવતા હોય ને એના પગ દુખતા હોય એના માટે આ એટલી સેવા કરે માણસોને. જો પગપાળા હાલીને આવતા એના પગ હોજી જાય અને પગ દુખતા હોય તો માલિશ કરીને પાછા હાલે એવા કરી દે. આ બાજુ બધે જો આ ઘણી ઘણી સંખ્યામાં માણસો બેઠા. આ બધા આવી રીતે આ બધા સેવા કરે છે માણસો. જો આ બધા છાલા પડી ગયા ને પાટા બાંધે છે ડોક્ટર સાહેબ. આ બધા ડોક્ટરો સેવામાં આવ્યા, આ બધા ડોક્ટરો છે. અને આ બધા આ બાજુ બધા કોઈને માથું દુખતું થવા આવી ગયો હોય, હાલવામાં તકલીફ પડતી હોય, દુખાવો થતો હોય, એને દવાની વિતરણ ચાલુ જ છે. આ બધું મશીન લાગે, આ વાઇબ્રેટ મશીન, કોઈ પગ દુખતા હોય એના માટેનું મશીન છે. આ ડોક્ટર સાહેબ જો અવિરત સેવા ચાલુ છે. તો આવું છે કાંઈક. અને અહીંયા મશીન રાખેલું છે, જો પગ દુખતો હોય ને એના માટે પગ સાજા થઈ જાય એનું મશીન રાખેલું હોય.
એક એને ઓલા રોટલા કરે એનું ઉતાર્યું.
અરે જલિયા બકાલું પડ્યું હોય પૂરો બધું, રીંગણા, બટેટા, ટમેટા, સંભારો, ભજીયા, ભજીયા બનતા લાગે લાઈવ. દાળ ભાત. જય માતા, જય દ્વારકાધીશ. ભૂંગરા પડ્યા. આ બાજુ શાકભાજી સુધારવાનું ચાલુ હોય. રોટલી જો ઘી વાળી રોટલી કરીને તૈયાર કરીને કમ્પ્લીટ બાગ. અને આ જમવાનું ચાલુ હે.